નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા Sardar Patel Primary School English Medium Junathana તેમજ ટાટા બોયઝ સ્કૂલ વેરાવળ વિદ્યાર્થીઓને અને શિક્ષકોને ફાયર સેફ્ટી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આગ લાગ્યાની સ્થિતિમાં ઝડપી અને સુરક્ષિત કેવી રીતે સુરક્ષા કરવી તેની પ્રેક્ટિકલ ટ્રેનિંગ અપાઈ. કુલ લગભગ 500 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ તાલીમમાં વિદ્યાર્થીઓમાં સુરક્ષા જાગૃતિ વધારવા સાથે આપત્તિ સમયે સંયમ રાખવાની સમજણ વિકસાવવામાં આવી. નવસારી મહાનગરપાલિકા દ્વારા આવી જનજાગૃતિ અભિયાનો આગળ પણ ચાલુ રહેશે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા gujarat navsari ભીંડા એકના નિદર્શન આપવામાં આવ્યા. ભીંડાનો પાક સ્થાનિક બજાર તેમજ નિકાસ માટે ખૂબ જ અગત્યનો રોકડીયો પાક છે. શાકભાજીના વિવિધ પાકો પૈકી ભીંડાને શાકભાજીમાં રસોડાની રાણી તરીકે ગુજરાતની ગૃહિણીઓ ઓળખાણ આપે છે. આ પાક ઉનાળુ તેમજ ચોમાસા એમ બંને ઋતુમાં થાય છે, પરંતુ ઓફ સિઝનમાં શિયાળામાં આ પાક કરવામાં આવે તો બજારમાં ઊંચા ભાવ મળી રહે છે. આ હેતુને ધ્યાનમાં રાખી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર સુમિત સાળુખેના માર્ગદર્શનથી નવસારી કૃષિ યુનિવર્સિટીના સંશોધિત ભીંડાની નવી જાત gujarat navsari ભીંડા એકના નિદર્શનો આપવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે નિકાસીય ભીંડાના પાકની સુઘડ અને ખેતી પદ્ધતિ માટેની તાલીમનું આયોજન કરાયું હતું. આ તાલીમ કાર્યક્રમમાં કેન્દ્રના બાગાયત વૈજ્ઞાનિક ડોક્ટર દીક્ષિતા પ્રજાપતિએ ભીંડાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે ખેડૂતોને વિસ્તૃત માહિતી આપી હતી. રસ્તો ચાલે નહીં પણ આપણે ચાલવું પડે, જીવનમાં સંઘર્ષ વિના કોઈ સફળતા નથી જેવા વિચાર ચિંતન સાથે ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા સાંબા સંસ્કાર નિકેતન આશ્રમ શાળામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સ્નેહ મિલન કાર્યક્રમ ઉજવાયો. નવસારી ઉત્કર્ષ મંડળ દ્વારા સાંબા પ્રદેશ સેવા કેન્દ્ર સંસ્કાર નિકેતન ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના સ્નેહ મિલન સમારંભમાં ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરેશભાઈ વશીની ટીમ દ્વારા આદિવાસી શાળામાં છાત્રાલયના વિદ્યાર્થીઓ માટે રહેવાના રૂમો, રસોઈઘર માટે ઇલેક્ટ્રિક પંખાઓ, સ્ટેન્ડિંગ પંખાઓ, સોલાપુરી 495 જેટલા વિદ્યાર્થીઓને માટે પેડ તેમજ બિસ્કિટ, ચીકી વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ શાળામાં પીવાના પાણી માટે સબમર્સિબલ ઇલેક્ટ્રિક મોટર પણ મંડળના સભ્યો દ્વારા આપવાનું નક્કી કરાયું હતું.
તાલુકા કક્ષા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સિસોદરા ગણેશ્વર કન્યા શાળાની અનેરી સિદ્ધિ. નવસારી તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-2026માં મોટી ચોવીસી પ્રાથમિક શાળામાં 17-18 તારીખે યોજાયો, જેમાં કેન્દ્રમાં પ્રથમ વિજેતા કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિભાબેનની અધ્યક્ષતામાં નવસારી તાલુકામાં એનએમએમએસ, સીઈટી, જીએસએસસી જેવી રાજ્યકક્ષાની બાહ્ય પરીક્ષાઓમાં સિસોદરા કન્યા શાળાની સૌથી વધારે વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થવા બદલ પ્રમાણપત્ર આપી તેમજ શાળાના ભાષા શિક્ષિકા બેન ડોક્ટર ફાલ્ગુની રાઠોડને વિશિષ્ટ સિદ્ધિ બદલ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળ વૈજ્ઞાનિકોના પ્રદર્શનમાં સિસોદરા કન્યા શાળાએ વિભાગ બીજો, ત્રીજો અને ચોથા વિભાગમાં વિજ્ઞાન કૃતિની પ્રસ્તુતિ કરી, જેમાં ત્રીજો વિભાગ હરિત ઉર્જામાં સ્માર્ટ સોલાર સિસ્ટમ શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી જિલ્લા કક્ષાએ હવે પ્રતિનિધિત્વ કરશે. માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ નવસારીના રોડ વિકાસના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે કરાયું. નવસારી જિલ્લાના માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ સુધારણા, વિસ્તરણ સુધારણા માટે હાથ ધરાયેલ ડામરિંગ તથા રીસર્ફેસિંગના મહત્વના કામોનો શુભારંભ જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાયતના સભ્યો, કાર્યકર્તાઓ, સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ નવસારી દ્વારા કાચા રસ્તાઓને ડામરકરણ કરી પાયાભૂત સુવિધાઓ મજબૂત બનાવવામાં આવી રહી છે, તેમજ ચોમાસામાં વરસાદને કારણે નુકસાન પામેલા માર્ગોનું રીસર્ફેસિંગનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ધારાસભ્ય આરસી પટેલના અધ્યક્ષતામાં 174 જલાલપોર વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમની અવિસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે 174 જલાલપોર વિધાનસભા મત વિસ્તારમાં મટવાડ ગામથી પ્રાર્થના મંદિર દાંડી સુધી જલાલપોર વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. મટવાડ ગામના શહીદ સ્મારક પર ધારાસભ્ય આરસી પટેલ સહિતના મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ આપી, સાથે સરદાર પટેલની પ્રતિમાને વંદન કરીને લીલી ઝંડી બતાવીને યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પદયાત્રામાં સરદાર પટેલ અમર રહો જેવા નારાઓના નાદ સાથે યુવાનો સહભાગી બન્યા હતા. આ પદયાત્રા મટવાડ સામાપોર થઈ પ્રાર્થના મંદિર દાંડી સુધી પહોંચી હતી. ત્યાં રસ્તામાં આવતા દરેક સ્થળોએ ફૂલોથી ગ્રામજનોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30.6 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 17.3 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% તો સાંજે 39% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારી જિલ્લાની માધ્યમિક શાળા ધામણને અમારી શાળા પ્લાસ્ટિક મુક્ત શાળા અંતર્ગત World Wide Book of Records દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. નવસારી જિલ્લાના ધામણ ગામની ગવર્મેન્ટ સેકન્ડરી સ્કૂલને પર્યાવરણ સુરક્ષા માટે કરવામાં આવેલ વૈશ્વિક સ્તરના અભિયાનમાં મહત્વપૂર્ણ ભાગીદારી નોંધાવી અનોખું યોગદાન આપ્યું છે. તારીખ 1 જુલાઈ 2025ના રોજ કડવંજ, ગુજરાત ખાતે યોજાયેલા આ વિશાળ અભિયાનમાં કુલ 51,000 વિદ્યાર્થીઓ મળીને 3,50,000 પ્લાસ્ટિક વેસ્ટની બોટલ્સ એકત્રિત કરી વૈશ્વિક રેકોર્ડ રચ્યા હતા. આ અભિયાન અંતર્ગત નવસારી જિલ્લાની માધ્યમિક શાળા ધામણ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો હતો. આ અભિયાનમાં દરમિયાન વિદ્યાર્થીઓને 1000 જેટલી બોટલો ભેગી કરી રિસાયકલ કરી હતી, જેના પરિણામે World Wide Book of Records દ્વારા માધ્યમિક શાળા ધામણ અને તેમના શિક્ષિકાને અમારી શાળા પ્લાસ્ટિક મુક્ત શાળા અંતર્ગત પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી cancer hospital.
Lions club Navsari દ્વારા આયોજિત તારીખ 18/11/2025ને મંગળવારના રોજ બપોરે 3 કલાકે રામજી મંદિરના હોલમાં 14 નવેમ્બર વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણીના ભાગરૂપે ડાયાબિટીસના દર્દીઓ ખાઈ શકે તેવા પૌષ્ટિક મિલેટ્સ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કુલ 40 એન્ટ્રીઓ આવી હતી. આ સાથે સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે સર્ટિફાઈડ હેલ્થ કોચ ભાવના પટેલ દ્વારા ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડાયાબિટીસના પેશન્ટે શું કાળજી રાખવી તે અંગે જણાવ્યું હતું. આ સાથે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં વિકાસ કાર્યોનું આદિજાતિ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત. નવસારી જિલ્લામાં આદિજાતિ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના વરદ હસ્તે આજરોજ વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચિમનપાડા કોઝવે, ટાંકલ મોટી કોઝવાડ, મીણકચ્છ સ્વામિનારાયણ મંદિર પાસે થાલા તળાવ સહિતના વિવિધ વિસ્તારોમાં માર્ગ અને સુવિધા વિકાસ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. વિવિધ ગ્રામ પંચાયતો હેઠળ આવનાર આ કામોમાં મુખ્યત્વે આંતરિક રસ્તાઓના સુધારણા, નવા કાંકરીકરણ માર્ગો, ડાંબર રોડ વિકાસ તથા આવશ્યક જાહેર સુવિધાઓનું મજબૂતીકરણ જેવા કામોનો સમાવેશ થાય છે. જલાલપોર તાલુકાના દીપલા તથા ગણદેવી તાલુકાના ભાઠા ગામે મરીન ટાસ્ક ફોર્સ દ્વારા દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા અંગે બેઠક યોજાઈ. નવસારી જિલ્લામાં દરિયાઈ તટરેખાની સુરક્ષા માટે Marine Task Force Marine Sector લીડરની કચેરી દ્વારા જલાલપોર તાલુકાના દીપલા તથા ગણદેવી તાલુકાના ભાઠા ગામે દાણચોરી, કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા હેતુસર ગ્રામજનો સાથે બેઠક યોજાઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર યુજે પટેલ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે ગામિત દ્વારા ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં દરિયાઈ માર્ગે થતી વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા, વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલ તેમજ દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવતા શંકાસ્પદ શખ્સોની હિલચાલ, શંકાસ્પદ બોટ, વસ્તુ, ડ્રગ્સ પેકેટ્સ, બેગ તથા ડ્રોન જેવા મળે તો તાત્કાલિક જાણ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ દાણચોરી તેમજ કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા સહિત દરિયા કિનારાના રહેવાસી તરીકે સતત જાગૃત રહેવા અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મરીન ટાસ્ક ફોર્સ દ્વારા કરવામાં આવતી કામગીરી બાબતે ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તાલુકા કક્ષાના યુવા ઉત્સવમાં શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીની સિદ્ધિ. કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા તારીખ 18/11/2025ને મંગળવારના રોજ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ નવસારી મુકામે નવસારી તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ 2025-2026 યોજાયો હતો, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગના નીચે મુજબના વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. જેમાં સર્જનાત્મક કારીગરી સ્પર્ધા ઓપન કેટેગરીમાં ઉમરેટિયા બ્રિંદા જલ્પેશભાઈ દ્વિતીય ક્રમ, વક્તૃત્વ સ્પર્ધા વિભાગમાં સવર ખુશી ફિરોઝભાઈ તૃતીય ક્રમ, લોકવાર્તા સ્પર્ધામાં ઓપન કેટેગરીમાં રબારી આયુષી ઈશ્વરભાઈ તૃતીય ક્રમ, ભજન સ્પર્ધા ઓપન કેટેગરીમાં શાહ મોક્ષ પ્રમોદ કુમાર તૃતીય ક્રમે પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।